mehsanaમાં સાયબર ઠગોએ પચોતેર વર્ષીય વૃદ્ધ રમેશચંદ્ર પટેલને નવ દિવસ સુધી ડિજિટલ એરેસ્ટ કરીને છાસઠ લાખથી વધુની છેતરપિંડીનો પ્રયાસ કર્યો હતો, જેને પોલીસે સમયસર હસ્તક્ષેપ કરીને નિષ્ફળ બનાવ્યો છે. ઠગોએ વૃદ્ધને મુંબઈમાં તેમના નામે એકાઉન્ટ છે, તેમાંથી પાકિસ્તાન, અફઘાનિસ્તાનમાં ટેરર ફંડિંગ થઈ રહ્યું છે અને તમારા નામનું ધરપકડ વોરંટ નીકળ્યું છે કહીને ડરાવ્યા હતા, જેથી વૃદ્ધે એફડી તોડાવીને પૈસા ભેગા કરી લીધા હતા. જોકે અમદાવાદની સમાન ઘટનામાં સમાચાર જોઈને વૃદ્ધને શંકા જતા તેણે પોલીસને જાણ કરી હતી, જેના પગલે પીએસઆઈ નારાયણસિંહ ચાવડાની ટીમે વૃદ્ધને ઠગના નવ દિવસના ડિજિટલ એરેસ્ટમાંથી મુક્ત કરાવ્યા હતા. mehsanaમાં પરા વિસ્તારમાં રહેતા પચોતેર વર્ષીય રમેશચંદ્ર પટેલે જણાવ્યું કે બાર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ તેમના ફોન પર એક ફોન આવ્યો હતો અને મને કહેવામાં આવ્યું હતું કે તમારો ફોન બે કલાકમાં બંધ થઈ જશે, ત્યારબાદ મારો ફોન બીજા પોલીસ સ્ટેશનમાં ટ્રાન્સફર કરાય છે એવું કહ્યું હતું. કોલ ટ્રાન્સફર બાદ અજાણ્યા શખ્સે મને કહ્યું કે તમારા નામે મુંબઈમાં એક સિમ કાર્ડ ચાલ્યું છે અને તમારા આ ફોન દ્વારા ગુનાહિત પ્રવૃત્તિઓ થઈ રહી છે. આ સિમ કાર્ડ મુંબઈથી કેનેરા બેંકના એક એકાઉન્ટમાં પણ કનેક્ટેડ છે, જે પણ તમારું જ છે. આ એકાઉન્ટમાંથી પાકિસ્તાન, અફઘાનિસ્તાન, યુકેમાં આતંકવાદી માટે પૈસા ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. આ એકાઉન્ટનો ઉપયોગ પાકિસ્તાન અને અફઘાનિસ્તાન જેવા દેશોમાં ટેરર ફંડિંગ માટે થઈ રહ્યો છે. તેમજ ગઠિયાઓએ મારા નામનું વોરંટ નીકળ્યું હોવાની ધમકી આપીને તેમને વિડીયો કોલ દ્વારા સતત નવ દિવસ નજર હેઠળ રાખી ડિજિટલ એરેસ્ટ રાખ્યો હતો. મને કહ્યું હતું કે આ ધરપકડ વોરંટ કેન્સલ કરાવવા માટે તમારે બંને એટલા રૂપિયા અમને આપવા પડશે. આ સાંભળી મેં પોતાની પાસે રહેલા રૂપિયા અને એફડી તોડાવી આરોપીઓને આપવા માટે છાસઠ લાખથી વધુની રકમ ભેગી પણ કરી રાખી હતી. હું મારી તમામ બચત વેરિફિકેશનના નામે સાયબર ગઠિયાઓના ખાતામાં ટ્રાન્સફર કરાવવા જઈ રહ્યો હતો. જોકે આજે સવારે સમાચારના માધ્યમથી જાણવા મળ્યું હતું કે એમના જેવી જ ઘટના અમદાવાદમાં બની હતી, જેથી મને આ આખી ઘટના એક નાટક લાગતા મહેસાણા પોલીસમાં ફરજ બજાવતા પીએસઆઈ નારાયણસિંહનો સંપર્ક કરતા તે તુરંત જ ઘરે દોડી આવ્યા હતા. આ બાબતની જાણ સમયસર સાયબર ક્રાઇમ પોલીસના પીએસઆઈ નારાયણસિંહ ચાવડાને થતાં પોલીસની ટીમ તાત્કાલિક વૃદ્ધના ઘરે પહોંચી હતી. પોલીસે સ્થળ પર પહોંચીને વૃદ્ધને સમજાવ્યા હતા અને વિડીયો કોલ કાપીને તેમને ડિજિટલ એરેસ્ટમાંથી મુક્ત કરાવ્યા હતા. ડિજિટલ એરેસ્ટ થયેલા વૃદ્ધ ઘરમાં વાતો કરતા હતા, એ જ દરમિયાન પોલીસ આવી જતા આરોપીએ ફોન મ્યુટ કરી દીધો હતો. પોલીસે સ્થળ પર પહોંચીને વૃદ્ધને સમજાવ્યા હતા અને વિડીયો કોલ કાપીને તેમને ડિજિટલ એરેસ્ટમાંથી મુક્ત કરાવ્યા હતા.
શું નામ કાકા આપનું?
મારું નામ રમેશભાઈ માધવલાલ પટેલ.
અ, કાકા, શું બનાવ બન્યો હતો ને કેવી રીતના પોલીસની અ, કામગીરી અત્યારે હાલ વખાણો છો?
મારે તારીખ બાર બાર પચીસના રોજ લગભગ સવારે સાડા દસ વાગે મારા મોબાઈલ ઉપર ફોન આવ્યો. એમાં ઉપર વીઆઈ લખેલું હતું, એટલે મારું કાર્ડ વીઆઈનું છે, એટલે મેં ફોન રિસીવ કર્યો. એટલે મને કહેવામાં આવ્યું કે તમારો ફોન બે મહિના પછી, બે બે કલાક પછી બંધ થઈ જશે. એટલે મેં કીધું કેમ બંધ થઈ જશે? એટલે એને કીધું કે પોલીસ સ્ટેશન ઉપરથી અમને સૂચના આપવામાં આવી છે. એટલે મેં કી એટલે મેં મને કહે કે જો તમારે પોલીસ સ્ટેશને વાત કરવી હોય તો હું કરાવી દઉં. એટલે એને મેં ડાયલ નહોતો કર્યો, મને નંબરે ખબર નથી, પણ એને સીધો ડાયરેક્ટ કરીને અને મારા હારીને કનેક્ટ કરી આપ્યું. એટલે ત્યાંથી કોઈક મેડમ બોલ્યા તે હું કોલાબા પોલીસ સ્ટેશનથી બોલું છું, તે બોલો શું ફરિયાદ હતી? એટલે પહેલાં મેં કહ્યું કે મારું મારું એ વીઆઈ વાળાનું એમ કહેવું છે કે તમારો ફોન બે કલાક પછી બંધ થઈ જશે અને તમારા નામે એક બીજું કાર્ડ મુંબઈમાં છે. એટલે એને મને નંબર આપ્યો. એટલે પછી મેં મેડમને એ નંબર આપ્યો અને એમને મેં કમ્પ્લેન નોંધાઈ કે ભાઈ મારું આવું કોઈ કાર્ડ મેં લીધું નથી કે કોઈ વાપરતું નથી, બરોબર. એટલે મેડમ કહે પાંચ મિનિટ પછી હું તમને વાત કરું, ચાલુ રાખીને પછી મને એમને કહ્યું કે તમારા નામે એક કેસ નોંધાયેલો છે, અહીંયા તમારું ખાતું કેનેરા બેંકમાં છે અને તેમાંથી લગભગ કરોડો રૂપિયા પાકિસ્તાન, અફઘાનિસ્તાન, યુકે, યુએસએ એમાં ટ્રાન્સફર થયેલા છે. એટલે અફઘાનિસ્તાન અને પાકિસ્તાનમાં જે પૈસા જ્યાં છે એ અમારું માનવું એવું છે કે તમે આતંકવાદીઓને મદદ કરી માટે તમારું એરેસ્ટ વોરંટ નીકળ્યું છે, જે મારા મારા મારી પાસે છે અને તમારી ધરપકડ થશે. અમારા પાસે તમારા વિરુદ્ધમાં બધા જ પુરાવા હાજર છે. એટલે મેં કહ્યું કે બેન આમાં તો હું કશું જાણતો નથી, હું મુંબઈ આવેલો નથી, તો પછી મારું ખાતું ત્યાં કેવી રીતે આવ્યું? કે એ એ એ તો અમારે તપાસ પછી કરવાની, પણ પહેલાં તો તમને અમારે એરેસ્ટ કરવા પડશે અને અહીંયા લાઈન રિમાન્ડ માગીને રિમાન્ડ લેવા પડશે. પછી મેં બેનને વિનંતી કરી, એટલે એમને કહ્યું કે સારું, અમે એ વોરંટ હોલ્ડ કરીએ છીએ, પણ તમારે અમે જે કહીએ એ પ્રમાણે કરે જવાનું. એટલે મેં કીધું સારું. એટલે એમને કહ્યું કે તમારા પાસે જે બી એફડી હોય, મ્યુચ્યુઅલ ફંડ હોય કે જે કંઈ પૈસા હોય એ બધા તમારું ખાતું ક્યાં છે? મેં કીધું બેંક ઓફ બરોડામાં. તો બેંક ઓફ બરોડામાં તમે એ ખાતામાં બધા જ રૂપિયા જમા કરાવી દો. એમના કહેવા પ્રમાણે મેં લગભગ પાસઠ લાખ રૂપિયામાં એ ખાતામાં જમા કરાવી દીધા. પછી એમનો એમને એવું કહ્યું કે અમે હજી કેટલા રૂપિયા બાકી છે? એટલે મેં કહ્યું કે હજી દસેક લાખ રૂપિયા કદાચ આવશે, એફડી જમા થઈ ગયેલી છે. એટલે એમને કહેવું એવું હતું કે તમારે સોમવાર અથવા મંગળવારે આમાં અમે જીઆરટીએસ ફોર્મ જે આવે છે, R R T G S R T G S form, એ ફોર્મનો એક નમૂનો ભરીને તમને મોકલાવીશું. અમે જે પાર્ટીને લખીએ અને જે ખાતે કહીએ એમાં તમારે સહી કરીને અને બેંકમાં આપી દેવાનું અને એક ચેક આપી દેવાનો, અને એ પૈસા એ પૈસા અમારા ગવર્મેન્ટમાં જમા થઈ જશે. અને જ્યારે બી તમે નિર્દોષ છૂટશો તો તમને તમારા પૈસા વત્તા ઇનામના પૈસા તમને પાછા આપવામાં આવશે. એટલે આ બધું થયું. એટલે મેં એક સમાચાર આજ સવારે જાણ્યા કે અમદાવાદમાં આવા બે ફ્રોડ થયેલા છે મારા જેવા જ. એટલે મને થોડી હિંમત આવી ગઈ કે લાવ હું mehsana સાયબર પોલીસ સ્ટેશનમાં જઈને અને વાત કરું. એટલે મેં સાયબર પોલીસ સ્ટેશનમાં આવી સાહેબને વાત કરી, એટલે સાહેબે એટલું બધું કોઓપરેશન કર્યું કે એ લોકો તરત જ મારા જોડે આવ્યા અને સીધી જ એ જે મેડમ વાત કરતી હતી એ બધો એમને વિડીયોગ્રાફી કર્યો, પોતે એમના એ સાંભળી રહ્યા અને બધું જ એમને જે એક્શન લેવાના હતા એ એકદમ ત્વરિત લઈ લીધા અને મારા પૈસા બચાવી લીધા. અને સૌથી પહેલા અહીંથી નીકળતા પહેલા જે મારું બેંક ઓફ બરોડામાં ખાતું હતું એને સ્ટોપ કરાવી દીધું, એટલે એમાંથી મારા પૈસા ક્યાં જાય નહીં. એટલે એટલે એકદમ એમને એટલી ઝડપે કામ પતાવી દીધું કે મારા પૈસા બચી ગયા. હું જેટલો પોલીસ ખાતાનો આભાર માનું એટલો ઓછો છે.
અ, સર, અત્યારે હાલ જે સાયબર ફ્રોડનો અ, જે મામલો છે તે અત્યારે હાલ ઉજાગર કરી તમે એને ડામવાનો પ્રયાસ કર્યો છે, કેવી રીતના સફળતા મળી ને આવનારા સમયમાં શું તજવીજ હાથ ધરાશે સર?
આમાં એકચ્યુઅલી એવું છે કે એ મહેસાણા પરા વિસ્તારમાં રહેતા રિટાયર્ડ ગવર્મેન્ટ ઓફિસર ને ડિજિટલ એરેસ્ટ કરેલાની હકીકત અમને મળેલી. મેં તાત્કાલિક એમને સહાય પહોંચેલા. એમના બેંકની તમામ એક્સેસ વિગત સાયબર ગઠિયાઓ મેળવી લીધેલી છે એવી અમને હકીકત મળતા અમે તાત્કાલિક બેંક એકાઉન્ટમાં પહોંચી ગયા. બેંકમાં પહોંચી અને બેંકમાં એમના એક્સેસ બંધ કરાયા, આઉટગોઈંગ ફ્રીઝ બંધ કરાવી દીધું, જેથી કરીને એ બેન્કિંગના એક્સેસ એ લોકોએ મેળવી લીધા હતા, એમને આર્થિક નુકસાન ના આવે માટે. ત્યારબાદ તરત જ એમને સાંત્વના આપેલી છે. એમને કોઈ આવી રીતે કોઈ ખોટી રીતે ડિજિટલ એરેસ્ટ કરેલા છે અને ખોટી ધાકધમકી આપે છે અને પોલીસ નકલી પોલીસ હોવાની છે શક્યતા રહેલી છે એમ એમને સમજાવેલા છે અને એમના આઘાતમાંથી બહાર કાઢેલા છે અને હાલ તેઓ સ્વસ્થ છે અને એમ એમને કોઈ બીજું આર્થિક નુકસાન ન જાય અને પોતે સ્વસ્થ રીતે રહે એ માટે અમે એમને આશ્વાસન આપેલું છે અને અમે એમની પૂરતી સહાયમાં મદદ કરેલી છે.
સર, સતર્કતાના કારણે કેટલી રકમ બચી છે અને હવે આગળની રણનીતિ શું?
ભોગ બનનાર પટેલ સાહેબના આજીવન મૂડી એપ્રોક્સિમેટલી પાસઠ છાસઠ લાખ રૂપિયા એમને બેંકમાં એકાઉન્ટમાં જમા કરાવી દીધેલા હતા અને દસેક લાખ રૂપિયાની એફડી પણ તોડાવી દીધેલી હતી. એ એફડીના પૈસા પણ એમના ખાતામાં આવત તો એપ્રોક્સિમેટલી પંચોતેરથી છોતેર લાખ રૂપિયા એમની આજીવનની ટોટલી બચત મૂડી જો આ બનાવો અંજામ આપવામાં સફળતા મળી હોય સાયબર ગઠિયાઓને તો પીડિતને છોતેર લાખ રૂપિયાનું નુકસાન આવવાની શક્યતા હતી.
હવે આગળની શું સર તજવીજ?
આમ આગળ અમે આમાં અમારા તરફથી જે કંઈ વિગત મેં કલેક્ટ થશે કલેક્ટ કરીને કેવી રીતનો આ બનાવ બનેલો છે ને એમાં અમે કેવી રીતને એમાં આગળની ઘટિત કાર્યવાહી કરી શકીશું તેની આગળ કાર્યવાહી કરવામાં આવશે.
Anupsinh Chavda, Divyang news, Mehsana.